પલળી રહ્યો હું તો આખો ગોળી નવરાઈ એક. ઓહો સર માહી નવરાઈ. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવ વ્લોગમાં. જયવીરભાઈ બે તૈયાર થઈ ગયા છીએ. પડે. Good morning.
Good morning.
Good morning.
Good morning.
શું કર્યું બધું?
કલેક્શન કર. દર રવિવારે હું ને આશીષ બે ઘરની
દર રવિવાર કાઢીને ગણવાનું એમ? ચલો જયવીરભાઈ,
શરીરના વસ્તુ આવો.
નાસ્તો કરવાનો છે. શું બનાવ્યું નાસ્તા?
ખમણ પડે.
ખમણ. બા તો શું કરે હે? ગુડ મોર્નિંગ, જય માતાજી. નાસ્તો કર્યો? તો ચલો મોટી જતા આવીએ, પહેલા દર્શન કરવાના. હા, દાદા તો નહીં ધોઈને ઊંઘ્યા. હા, ગુડ મોર્નિંગ. ચાંદનો રોતો તો હવે બંધ થઈ ગયો. બંધ થઈ ગયો. તો શું કરે? હ ચમ? તારે નાવાનું, તારે નાવાનું. Good morning. આશીષ તો કપડો કાઢીને ફરે છે એટલે બતાવો નહીં ને, કોપીરાઇટ આવી જાય. યુટ્યુબ વાળાને એવું લાગે કે આ સોરીનું કપડો વગરનું બતાવો અને બાબરી હે ને, એટલે એક વિડીયોમાં આવી ગયું એટલે નહીં ઉતારતો. આ જયવીરનું એમનામ કપડો વગરનું ઉતારું તો એ ચાલે. તો મને તો ઘેર આવી જાય છીએ. તો મમ્મી પોતું લઈને ફરે. જવાનું છે જગતપુર. આજ તો બાને હે શ્રીમદમાં શું લઈ જવાનું હોય કે એટલે એટલું લઈ જઈએ, પૈસા આપવાના, બીજું હાલ ને પૈસા આપવાના હાથમાં એમ ને. તો નાસ્તો ને કરી લઈએ.
જય વીડિયો, જય વીડિયો. આ આ આ આ આ, વાહ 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 વાહ. નાવા જાય, હાલ ઉઠ્યો સા હારા દહે. હું શેમ્પુ લેવા છે? તો નાસ્તો નહીં કરી લઈએ તો ખમણ નહીં ખાય છે. આશીષ ના આવ્યો? હા, ચલો નાસ્તો નહીં કરીને જઈએ તો શ્રીમત નહીં સર અને આ ભાઈ બની તો નાસ્તામાં ખમણ નહીં સર. આર્યું કહું પત્તર વેલ્યું કહું કહેવાય. ચલો ખાઈ લઈએ પછી જઈએ. તો જઈએ હે જગતપુર શ્રીમંતમાં. પાર મિલતી નહીં, તૈયાર થતી નહીં. લે જયવીરભાઈ, જયવીર, આહા આહા, આવો આ આય. હા
એટલે ગાડી મૂકવા નહીં.
હા, હાલત તું આવી એટલે તને જોઈને મેં રૂમાલ બંધી દીધો ને પાહો, એટલે નકર હાલ કુદમ કૂદ કરતો હતો. ચલો જતા આઈએ. તો આવી ગયા છીએ શ્રીમતમાં તો ઘેર. હું કશું રાખ્યું નતું, એમના માસીના છોકરોને મરી ગયો હતો એટલે ખાલી એમને હાલ્લો ને આપીને આવતા રહ્યા. તો શું કરે હલે? ના આવ્યો જયું ને વાત તો બાને શું કરે હ? જયવીર હોઈ ગયો હ. ના આવ્યા. બાને તો હિસાબ કરે હ મતી બાને ઘઉં ને. હજુ ચેલો 3 2 5 6 7 કટ્ટો બાકી. કોક મરી ગયું તું એમને એટલે બધું બંધ રાખ્યું હતું. લગનમાં થોડી ગયા હતા, શ્રીમંતમાં ગયા હતા. હા, સાચી વાત છે. અડધા થયા ને અડધા બાકી, હજુ 7 થયો ને 7 બાકી. હા, પીપળું ભરાઈ જાય. હા, વેણી વેણી પીપળું ભરી લેવાનું. હા હા હા.
તો વાગી ગયા હા 2:15. ખાવા બેઠા હતા દાદાને તો મની આ બાજુ વાહન ધોવ ખાઈએ લાપસીને છે. બીજું બધું ખાધું? હું તો હુઈ ગયો હતો. સારું છે, ચલો ખાઈ લઈએ. લાપસી ને બધું એ મધીબાની હતો તે ખાધું દીએ. તો ખાવાનું ને તો થઈ ગયું. આ બાદ તો મમ્મી ને મધીબાને ઘઉં જ સાફ કરે. હા, આશીષભાઈ રિક્ષાવાળા. હા, આ બાજુ જયવીરને ઉઠ્યા. હા, આમાં લાલ દરવાજા જવાનું છે બાલાકાન બે. હા, આઈએ લાલ દરવાજા જવાનું. હ, બાલાકાન કોક કોમ છે. તારા પીવું રિક્ષા દ્વારા શાંતિ પીના ઉતાવળ જહણ જોરથી તરસ લાગી હતી. તો આવી ગયા છે લાલ દરવાજા તો ઘેર. એક વાડામાં બધું કોમ ચાલે હઈ. જો કાલ ગરબાને એવું હ, તે જમણવાનું ને બધું છે. જમણવાર આજ રસોડું, કાલ હોજે જમણવાર. શું કરશું હવે? બોર્ડ લાવવું પડશે. મોટર તો લાવ્યો બોર્ડ.
તને ભર્યો આજ ફરીથી બાવ.
શી ખબર, બૂચ માર દેવું પડશે હવે. આ હેરો બાજુમાં ભરી અમને ભરી દીધો લાગે. તો હવે કલાક મહેનત કરીને મોટર કરી ચાલુ. આ બાજુ પાણીની સંટી હે, ઓજ ભરવાનો નહોતો ને ભરી દીધો બધો. અહીંયા રસોડું નહીં રાખવાનું, પેલ બાદ પાણી ભરાયું હતું ને તે મોઢું બંધ. હવે ચા ને પીએ હે. બાલાકા તો ગાડી તો આ બાદ તો જો બધું ખાલી કરી નાખ્યું. વાડામાં કમ્પ્લીટ પોણી બોણી છોટ્યું હ બધા આખા વાડામાં. બાજુ શેખો દિયા બાજુ મંડપ નહીં બંધ્યો, બાજુ રહોરું ને હ.
બાજુ પોણી સોટી કાઢી છે ખુદી. પલળી ગયો હું તો આખો ગોળી નવરાઈ એક બાજુ. ઓહો સર માહી નવડાઈ. તો વાડામાં તો ઘેર આવી ગયા છીએ. બધો કપડો નહીં વરાય હે. હે જમવામાં શું હ?
આ તો મને બનાવો.
ચેવું
મને
હું બનાવો? પેન વાડામાં હેડ લે, રહોડું હોય આખો પાછો થજે. ઘેર ના બેહી રહે હેડ. બાદ તો મમ્મી ગૌ જ સાફ કર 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 હ. હે બા, આ તો રહોડું પેન વાડામાં આપરા તો જઈએ ને. બધું પાણી સોટ્યું, મંદિર આગળ એ બધું સાફ કર્યું, કચરો વાર્યો. હા, લાડુ ને તો અત્યારે બનાવો કે નહીં? કાલ હોજે જમણવાર, પણ બધું બનાવવું તો અત્યારે પડે ને. એમ મને શું થયું? હ, કશું નહીં, ઘેર હોભર્યું હ.
મમ્મી કે કાલે જઈએ.
અને તારા અત્યારે જવું આપરા
એ કોઈ માણસ ના કાઢે
મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. બા તો હું રોધાય હ? બટાકા રોધાઈએ જ્યું
રોધાઈએ જીવ. તાન કાલે બટાકા ખાવાના હબાન.
વઘારવાના જ છે બટાકા એમ. બીજું શું બનાય?
એટલે શાક બનાય તું ગિલોરાનું, પણ બાલી કે મારે એવું નહીં ખાવું, મને બટાકા બની આલો.
તો બા માટે બટાકા જ બાકી એમ ને.
તાન.
તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ છીએ મઢે, એ દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો રવિવાર હ, બધું પ્રસાદ નહીં કરેલું હ કોઈ, ઘેર લઈ જઈએ, બધાને આપીએ, દર્શન કરીને જઈએ. તો આવી જઈએ છીએ ઘેર. લ્યો પછી
માની.
મેડી માની તાપ તાપ થઈ ગયો સર. જય મેડી. લે જય પ્રસાદ પેડો નારિયેળ હમણાં ખોલીને ખાજો હો. લ્યો બા, મઢે લાયો પેડો. બસ હું વધારે લાયો, વધારે પડ્યા તા તે. લ્યો લ્યો બધું. ઓને તો મોટી બેટિંગ કરી ભાઈ. તો ખાવાનું ચાલુ હ. બીજો બધા ખાધું? હું આડેમ જતો એટલે મોડું થયું. વાત તો મની વાહન કાઢ્યો. ખાઈ લીધું બધા?
તમે ચારનો ફોન કર્યો છો તમે.
વાડામાં પેલું રહોર કોમ ચાલુ હતું, શું કરું?
9:30 થયા.
ખાયા ને તો ચલો ખાઈ લઈએ હવે.
તમારે આવવું હોય તો હેડો, અમે જઈએ હે ગાર્ડનમાં.
દાદા,
હા,
પેટ ખાલી
ઘેર કોમ જ પતતું નહીં, વેરા હતા હું જઈએ.
છોન મારો તો.
ચલો જઈએ હે અમે તો ગાર્ડનમાં. ચલો હેડો. પપ્પા અને બચ્ચા પાલટી અને અમે બે મોટો, અમે આટલા જણ જઈએ છીએ ગાર્ડનમાં.
એ હું મોટો, હું થોડો છોકરો હું.
તે છોકરામાં જ આવ્યો ને, છોકરું જ કહેવાય, હજી તો મોટો નહીં, નેનો જ છું. ગેંગ આગળ જાય છે અમારી, પપ્પા અને બીજા બધા છોકરો અને અમે બે જણ. અમે આટલા જણ જ જઈએ ગાર્ડનમાં ફરવા. હમણાં જીવન નતો ને એટલે નહીં ગઈ. હમણાં જીવન નતો તે ઓટો મારતા આઈએ ને ફરતા આઈએ. અને છોકરો ચાંદનો એક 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 કરતો હતો ને, જઈએ જઈએ એટલે. અને 10 તો વાગ્યા, પછી પાછા ચાણ આવીશું, 11 વાગી જશે આવતા. ગાર્ડનમાં છોકરા તો દોરવાય મંડે. આ એવો તલાવ છે આ બાજુ.
પાણી ભરેલું.
વચમાં વરસાદ આવ્યો તો ને એટલે, નકર તો ઉકાયેલું જ હોય તલાવ. વરસાદ આવ્યો તો ને એટલે ભરાઈ ગયો હતો.
મારું તો કેવું ભરાવે છે ને.
તાણ આ જો ને, એક ઠંઠો તૂટી ગયો હતો.
પગમાં ઠંડુ લાગે છે પેલા. આ છોકરા ભેગું બેસી છે. બકા, ફાસ્ટ પર આવ, ઊભું જ ના રાખશો.
એ ના પડી જવાશે,
ખવડાવ ખવડાવ.
તમે પડી જશો, હું નહીં પડું.
છોકરા ભેગું બેસી છે. આ જમીન પોમી શું કરે છો?
એ ગયડો ગયડો થઈને
ચાલ, કશું વાંધો નહીં આજો.
એ કેટલા ઊભો થઈ ગયો તું.
ઉતર ઉતર, તોડી નાખે છોકરાનું.
પાડતો નહીં. ભરે બોય ભરે, ઉભું રાખ. જો જો, આવ્યા તો બેસી ગયો હૈયા. વાગી જાય છોકરા. ઓલા ધીમે ખવડાય, આ તો છોકરો.
મજા નહીં યાર.
એસકા બી આવું. હા, તો તું શું છોકરું છોકરું થોડી હોય તો બે હે.
બે વાગે.
હું બી આવું તો ચાલે, હું તો છોકરું હું.
ઓ કયડું
હવે કે છોકરું આઈ પાહી.
અડધું.
કિસ્મતભાઈ, તમે જ ખવડાવો.
લે, હું ખવડાવું, લે લે મને.
રામ રામ સીતારામ. બરો બરો બરો.
બે જાય, મૂકી ના આવે, બે જા. ના, બે જા, હું ખાસ ખવડાવે.
વરસાદ આવશે જ આજે. આ તલાવ ગંધાતું હશે. અલે આરે પાડનારો થયો હો છોકરો. આશીષ તો જો પકડીને બેઠો હોય.
તો કે ઉભા રહ્યા છે, મું પારા.
ચત્તર આવે ચત્તર.
લઈ આવો છો.
કિસ્મત ભાઈ, ઉભું રાખો એમ કે.
એ વગાતી નહીં જવી ને.
જય શ્રી. હાલ ના હાલ દાદાને ફોન આવી ગયો, હજી તો આયા 5 મિનિટ થઈ.
હવે તારા જઈએ આય.
ટેસ્કાને હવે તમારે ખાવાનું હતું, હવે બે તો શાંતિ.
દાદાને ફોન આવી ગયો કે
અરે આને હું તો પડ્યો હતો ને.
ચમનું પડે તો.
ના જોને માં.
આ વીજળીઓ કાઢે ને એટલે દાદા બોલાવી લીધો આજે.
હવે ના ના ના.
ઓ ચોક વરસાદ આવે તો.
જય વિજાણી તારે જોઈએ.
કેવું આસુ આસુ કેવું કહું?
દાદા ફોન ચમ આવે એમ કે જો
એમ કે તો દાદાનો ફોન છે મારે. અહીંયા તો ચેકી થાય સા. હા, હાજી કે બિચારા જમતો હનો.
ઉપર તો જોયું હતી, વીજળીઓ થાય હ.
વીજળીઓ થાય છે.
થશે 2 મિનિટમાં.
વરસાદ અંધાર્યો છે.
હવે ના ના, ચાલો મામા હંતાઈ ગયા.
હા,
ચોદા મોમાએ હંતાઈ ગયા.
એમને બીક ના લાગે અંધારામાં રાતે?
વરસાદ તો જોયે તો બરાબર નો અંધારો હે.
બધું યાદ આવ્યો.
વરસાદ તો જો અંધારે છે. હા.
નેચો થઈને નીકળી જઈશું આમાં. ચમ દોડી સુરીભાઈ? સુરીભાઈ દોરા
ના ના ના, તારી આબામાં જતી ના તો પાપડ મનાઈ દે.
તો
જોયું તો જો.
એને બીક લાગે જયું ને.
ઉતાવળ નથી.
હવે
આમાં બોલી આપણે નીકળી ગયું.
એમ કે આ જલ્દી નીકળો, હું આવું એમ કે આ ગાડી. સુનીભાઈ જયું બે હરખો બીવા દોરા. સુનીભાઈ કૂતરું વાહન પડ્યું. પેલું દવા ખોલાઈ જાય એવું જ કૂતરું વાહન પડ્યું મને.
મને થોડી પડી.
સુની ફાઇનલી હું વચ્ચે નીકળી, સુનીભાઈ પવાર લઈ ગયો.